જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ મગની દાળના દાળવડા. દાળવડાનો લોટ, તેનું ખીરું અને ઇન્સ્ટન્ટ આ દાળવડા કેવી રીતના બનાવવા એ બધી જ ટિપ્સ સાથે આ દાળવડાની રેસીપી આપણે બતાવીશું. તો પૂરો વીડિયો તમે જોતા રહેજો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ મગની દાળના દાળવડા. તો દાળવડા બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે દાળવડા બનાવવા માટે મગની મોગર દાળ લીધી છે. તે મેં અત્યારે 2 કપ જેટલી લીધી છે. તમે જે ફોતરાવાળી મગની મોગર દાળ આવે છે તેના પણ બનાવી શકો છો. હું અત્યારે આ ફોતરા વગરની મોગર દાળના બનાવી રહી છું. ઘરે જ આપણે તેને દળી અને તેનો લોટ બનાવીને આ મગની દાળના ઇન્સ્ટન્ટ દાળવડા બનાવીને આપણે આજે તૈયાર કરીશું. આ દાળવડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમારે 1 કપ કે 2 કપ જે રીતના તમારે દાળ લેવાની હોય એ રીતના લઈ સરસ તમારે કોટનના કપડાવાળી એકદમ સરસ લૂછી લેવાની છે. મેં અત્યારે દાળને લઈ અને સરસ લૂછી લીધી છે. હવે આપણે દાળને અધકચરી પીસવાની છે. તેની માટે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને દાળને આપણે તેની અંદર એડ કરી દઈશું. જ્યારે આપણે આ પાવડર બનાવતા હોઈએ ત્યારે જ આપણે તેની અંદર મીઠું નાખી દઈશું. તો 1 ટેબલ સ્પૂન જેટલું અને બીજું આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું, એટલે 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે. હવે આપણે દાળને અધકચરી પીસી લઈશું. તો આપણે આ રીતનો દાળનો લોટ બનાવી લીધો છે. આ રીતના તમારે થોડો જે રીતના તૈયાર બજારમાં મળે છે એ રીતના તમારે થોડોક અંદર અધકચરો હોય એ રીતના પીસવાનો, એટલે દાળવડા એકદમ સરસ બનીને તૈયાર થાય. લોટ આપણો પીસાઈ ગયો છે. હવે આપણે પેસ્ટ બનાવીશું. તો આપણે દાળવડાની પેસ્ટ બનાવવા માટે 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, 7થી 8 કળી મેં લસણની લીધી છે, 7થી 8 મેં લીલા મરચાં લીધા છે. આ પેસ્ટની અંદર ફક્ત આપણે આ રીતના આદુ, લસણ અને મરચાંની પેસ્ટ જ નાખીશું. આ દાળવડા એકદમ સિમ્પલ રીતે આજે આપણે જે રીતના બજારમાં મળે છે તે જ રીતના દાળવડા બનીને તૈયાર થશે. વધારે કોઈ ઝંઝટ કરવાની કે માથાકૂટ કરવાની કોઈ જરૂર નથી. તો આપણે પેસ્ટ બનાવી લઈશું. આદુ, મરચાં, લસણને આપણે આ રીતના કચરી પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે તેને સાઈડમાં મૂકીશું. હવે આપણે જે લોટ બનાવીને તૈયાર કર્યો છે તે આપણે લઈશું. તેની અંદર આપણે જે આ પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરીશું. અચાનક મહેમાન આવવાના હોય કે તમારે ઇન્સ્ટન્ટ આ દાળવડા બનાવીને તૈયાર કરવા હોય તો તમે આ રીતના ફટાફટ તમારે બજારમાંથી લોટ પણ લાવવો નહીં પડે અને તૈયાર દાળવડા પણ નહીં મંગાવવા પડે. આ રીતના તમારા ઘરે જો દાળ પડી હશે તો તમે ફટાફટ લોટ બનાવીને આ દાળવડા ફટાફટ બનાવી શકો છો. હવે આપણે 1 વાટકી જેટલી લીલા ધાણા નાખીશું અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. બધું જ બરાબર આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટનું આપણે બેટર બનાવીશું.
તમે દાળને પલાળીને પણ આ દાળવડા બનાવી શકો છો અને આ રીતના તમે દાળને ઘરે જ દળી અને પછી પણ તેના દાળવડા બનાવી શકો છો. તમારે કઈ રીતના દાળવડા બનાવવા છે એ રીતના તમે આ દાળવડા બનાવી શકો છો. આ મેથડ થોડી તમને ઈઝી પડશે, દાળ પલાળવાની ઝંઝટ પણ નહીં થાય અને રાહ પણ જોવાની ઝંઝટ નહીં થાય. ફટાફટ આ દાળવડા બનીને તૈયાર થઈ જાય છે. મીઠું તો પહેલેથી નાખ્યું જ છે, પણ ખીરું બનાવ્યા પછી તમારે ચેક કરવાનું. જો મીઠું ઓછું હોય તો તમે નાખી શકો છો. તમારે કોઈ પણ કાળા મરી કે કોઈ તમારે મસાલો ઉમેરવા હોય તે પણ તમે ઉમેરી શકો છો. ફરસાણની દુકાનની અંદર આ રીતના સિમ્પલ જ દાળવડા બને છે. ફક્ત દાળવડાની અંદર આદુ, લસણ અને મરચાંની ફ્લેવર એકદમ સરસ લાગે છે. મેં અત્યારે મરચાંને મિક્સરમાં પીસીને લીધા અને તમે અધકચરા તેને ક્રશ કરીને પણ લઈ શકો છો અને ઝીણા તમે કટ કરીને પણ લઈ શકો છો. તમારે કઈ રીતના દાળવડા બનાવવા છે એ રીતના તમારે મરચાં અને લસણ અને આદુની પેસ્ટ કરવાની. જો બાળકોને આપવા હોય તો તમારે તેની પેસ્ટ જ કરવાની અને તમે પેસ્ટ નાખશો તો સરસ તમારા દાળવડા આખા લોટની અંદર એકદમ સરસ પેસ્ટ મિક્સ થઈ જશે અને દાળવડાની ફ્લેવર અને દાળવડા એકદમ સરસ બનીને તૈયાર થાય છે. થોડું થોડું પાણી નાખીને જ તમારે આ લોટને મિક્સ કરવાનો છે. પાણી આપણે નોર્મલ જે માટલીનું હોય તે જ લેવાનું છે. એકદમ બરાબર આપણે મિક્સ કરીશું. મેં અત્યારે થોડું ખીરું વધારે બનાવ્યું છે, કારણ કે મારા ઘરે મહેમાન છે એટલે હું અત્યારે આ થોડું વધારે બનાવી રહી છું. તમારા ઘરની અંદર જે રીતના સભ્યો હોય એ રીતના તમે આ ખીરું બનાવી શકો છો. એટલું આપણે આ ખીરાને ફેટીશું એટલી અંદર હવા ભરાશે અને એકદમ સરસ આપણા પોચા જાળીદાર જેવા બજારમાં મળે છે એવા જ આપણા દાળવડા બનીને તૈયાર થશે. ખીરું આપણું એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે 15થી 20 મિનિટ માટે તેને ઢાંકીને આપણે રેસ્ટ આપીશું એટલે એકદમ સરસ આપણા પોચા અને જાળીદાર આપણા દાળવડા બનીને તૈયાર થાય. કારણ કે આપણે દાળને પલાળ્યા વગર જ આ ખીરું બનાવ્યું છે એટલે આપણે તેને ઢાંકીને રહેવા દઈશું. 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે તે લોટને આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ આપણો ફૂલી ગયો છે. જ્યારે મેં ખાવાનો સોડા નાખ્યો તે સ્કીપ થઈ ગયું હતું, તો મેં તેની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલો ખાવાનો સોડા નાખ્યો છે અને પછી જ આપણે આ પાણી નાખીને બેટર બનાવ્યું હતું. તમે પણ ખાવાનો સોડા જ્યારે બેટર બનાવો ત્યારે ચોક્કસથી નાખજો, તો એકદમ સરસ આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતના પડે એ રીતના જ આ બેટર રાખવાનું છે. આ બેટર તમારે ઢીલું નથી રાખવાનું. તમે જોઈ શકો છો આપણે નાખીએ અને એકદમ આ રીતના પડે એ રીતનું જ આ બેટર બનાવવાનું છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે દાળવડા પાડી લઈશું. તો ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણે તેલને ચેક કરી લઈશું. એકદમ સરસ આપણું તેલ ગરમ થઈ ગયું છે. દાળવડાને તમારે આ રીતના હાથ વડે જ પાડવાના છે. આપણે એક એક કરીને દાળવડાને તેલની અંદર મૂકીશું.
તો થોડા દાળવડા ચડે એટલે આપણે તેને આ રીતના કરીશું એટલે સરસ આપણા દાળવડા ઉપર નીચે બધી બાજુમાંથી સરસ તળાશે. ગેસ તમારે થોડોક મીડિયમ જ રાખવાનો. પહેલાં તમારે એકદમ સરસ તેલને થવા દેવાનું અને જ્યારે તમે દાળવડા નાખો ત્યારે નાખ્યા પછી તમારે ગેસને મીડિયમ કરી દેવાનો અને મીડિયમ ગેસ ઉપર જ તમારે એકદમ સોનેરી કલરના થાય એ રીતના તમારે દાળવડાને તળવાના છે. તમારે મહેમાન આવ્યા ના હોય અને તમારે પહેલેથી આ દાળવડા બનાવીને રાખવા હોય તો આ રીતના અધકચરા તમારે તળી લેવાના છે અને પછી જ્યારે મહેમાન આવે ત્યારે તમે ફરીથી એકદમ સરસ તમારે તેલ ગરમ કરી લેવાનું છે અને તેલની અંદર તમે એકદમ પ્રોપર તમે તળીને સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. એવા દાળવડા બનીને તૈયાર થશે. દાળવડા એકદમ સરસ આપણા તળાઈ ગયા છે, તેને આપણે કાઢી લઈશું અને હવે એ જ રીતના આપણે બીજા દાળવડા બનાવી લઈશું. એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ આ દાળવડા બનીને તૈયાર થઈ જાય છે. કોઈ પણ દાળ પલાળવાની ઝંઝટ વગર તમે આ દાળવડા બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં એટલા સરસ લાગે છે કે તમે એ માર્કેટમાં મળે છે તેવા જ આ સ્વાદ અને ટેસ્ટમાં બનીને તૈયાર થાય છે. ત્યારે થોડા સિમ્પલ જ બનાવ્યા છે, પણ તમે આની અંદર પણ મસાલા નાખી શકો છો. એકદમ સરસ આપણા દાળવડા તળાઈ રહ્યા છે ને સરસ તેની સુગંધ આવી રહી છે. આદુ, લસણ, મરચાંની ફ્લેવર એટલી સરસ આવી રહી છે. બસ ખાવામાં ટેસ્ટી આ દાળવડા બનીને તૈયાર થાય છે. આ રીતના જ આપણે બધા જ દાળવડા બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા બધા જ દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે દાળવડાને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા ગરમા ગરમ દાળવડા. એકદમ ખાવાની મજા પડી જાય એવા આપણા ઇન્સ્ટન્ટ દાળવડા બનાવીને તૈયાર કરી દીધા છે. તળેલા લીલા મરચાં સાથે સર્વ કરીશું. લીંબુવાળી ડુંગળી સાથે આપણે સર્વ કરીશું. એકદમ ફટાફટ આપણા ઇન્સ્ટન્ટ દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે. તમારા ઘરે મહેમાન આવ્યા હોય ને તમે આ રીતના ફટાફટ દાળવડા બનાવીને સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. એકદમ સરસ તેની ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર આપણા ઇન્સ્ટન્ટ મગની દાળના દાળવડા બનાવીને આપણે તૈયાર કર્યા છે. તળેલા મરચાંને લીંબુવાળી ડુંગળી સાથે ખાવામાં ખૂબ મજા આવે છે અને તમે એકલા ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે.
હવેથી તમે પણ આ જ રીતના કોઈ પણ ઘરે મહેમાન આવે કે તમારે ઇન્સ્ટન્ટ દાળવડા બનાવીને ખાવા હોય તો તમે હવે એકદમ સરળ રીતે અને પરફેક્ટ રીતે આજે આપણે આ દાળવડાનો ઘરે લોટ બનાવી અને દાળવડા કેવી રીતના બનાવે બધી જ તમને ટિપ્સ સાથે આ દાળવડા બનાવીને બતાવ્યા છે. તમે પણ આ જ રીતના હવે દાળવડા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દાળવડાની રેસીપી કેવી લાગી. જો તમને આ મારા દાળવડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.